એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ભાતપોર ખાતે આવેલી જીઆઈડીસીની રીઝનલ ઓફિસમાં પચાસ હજારની લાંચ લેતા નાયબ કાર્યપાલક ઇઝનેરને ઝડપી પાડ્યો હતો સુરતના ભાટપોર જીઆઈડીસીમાં બે પ્લોટ ઔદ્યોગિક હેતુ માટેના હોય જે જીઆઈડીસીના જૂના બનેલા શેડનું ડિમોલિશન કરવાનું હોય જેને લઈ પરવાનગી માટે ફરિયાદી જીઆઈડીસીની રીઝનલ ઓફિસમાં નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ પાસે ગયા હતા જ્યાં તેઓએ ડિમોલ્યુશનની પરવાનગી આપવા માટે લાંચ પેટે પચાસ હજારની લાંચની માંગણી કરી હતી જેને લઈ ફરિયાદી એસસીબીના સંપર્ક કરતા એસીબીએ નાયબ કાર્યપાલક ઇજનેરને તેમની ઓફિસમાં પચાસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડતા ભ્રષ્ટાચાર કર્મચારીઓમાં પ્લાન્ટ વ્યાપી ગયો ગતરોજ એસીબીની ફરિયાદ કે મળેલીટપોર મુકામ જેઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય એમાં શેડનું બાંધકામ હોય એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જેઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ હોય આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી પચાસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલ જે તેઓ આપવા ઈચ્છતા ન હોય એસીબીનો સંપર્ક કરેલો એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું જેમાં પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે